નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો પચીસ, જેતપુર બે હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો એકાવન, ધાંગધ્રા ચાર હજારથી ચાર હજાર ચારસો પંદર, અમરેલી ત્રણ હજાર છસો પંચોતેરથી ચાર હજાર ચારસો પંચોતેર, સમી ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો, ઉપલેટા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો પંચોતેર, રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો પંદર, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર ચારસો એકાવન, મોરબી ચાર હજાર પચાસથી ચાર હજાર પાંચસો બાણું, જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર પાંચસો એકસઠ, વિસાવદર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર બસો પચાસ, હારીજ ચાર હજાર બસોથી ચાર હજાર છસો પંદર, વાવ ત્રણ હજાર સોથી ચાર હજાર છસો, ઢીમા ચાર હજારથી ચાર હજાર પાંચસો એકાણું, અંજાર ચાર હજાર ત્રણસો સાહીઠથી ચાર હજાર છસો, ભચાઉ ચાર હજાર ચારસો સાહીઠથી ચાર હજાર પાંચસો ત્રીસ, બહુચરાજી ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો એકવીસ, નેનાવા ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર સાતસો, બાબરા ચાર હજાર ચાલીસથી ચાર હજાર પાંચસો, માંડલ ચાર હજાર એકસો એકાવનથી ચાર હજાર છસો એક, રાજા ચાર હજારથી ચાર હજાર પાંચસો, ગોંડલ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર છસો એકોતેર, લાખણી ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર એકસો એકવીસ, અહીં ચાર હજારથી ચાર હજાર આઠસો એકાવન, ભચાઉ ચાર હજાર છસો દસથી ચાર હજાર છસો દસ, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ, વિરમગામ ચાર હજાર બસો પચીસથી ચાર હજાર ચારસો પંદર, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો એકાણું, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો એકવીસ, કડી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો અઠ્યાસી, જામનગર ચાર હજાર બસોથી ચાર હજાર છસો, ધાનેરા ત્રણ હજાર પાંચસો પચીસથી ચાર હજાર પાંચસો પંચોતેર, બોટાદ ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર છસો પાસઠ, હળવદ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો એકવીસ, પીલુડા ચાર હજારથી ચાર હજાર છસો છેતાલીસ, દિયોદર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર પાંચસો, ભાવનગર ચાર હજાર ચારસો એક થી ચાર હજાર ચારસો એક, જામખંભાળિયા ચાર હજાર સો થી ચાર હજાર પાંચસો પંચ્યાસી, પાટણ ચાર હજાર સો થી ચાર હજાર ત્રણસો ત્રીસ, રાધનપુર ત્રણ હજાર બસો સિત્તેર થી ચાર હજાર સાતસો, થરાદ ત્રણ હજાર બસો થી ચાર હજાર પાંચસો, ઊંઝા ચાર હજાર એકસો ચાલીસ થી પાંચ હજાર પાંચ, પાટડી ચાર હજાર બસો થી ચાર હજાર પાંચસો એકત્રીસ, વિસનગર ચાર હજાર ત્રણસો થી ચાર હજાર ત્રણસો, રાપર ત્રણ હજાર છસો બે થી ચાર હજાર પાંચસો એકોતેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.